થરાદ ખાતે આવેલ રામજી મંદિર ખાતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા આગામી અષાઢી બીજના રોજ યોજાનારી ભગવાન જગન્નાથની ભવ્ય શોભાયાત્રાના આયોજનને લઈ એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં શોભાયાત્રાને ભવ્ય અને સફળ બનાવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં બેન્ડબાજા, ઘોડા, બગીઓ, ડીજે, નાસિક ઢોલ અને ભગવાનના મહાપ્રસાદ સહિતના વિવિધ આયોજન અંગે વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી હતી. થરાદના રામજી મંદિરથી આ ભવ્ય શોભાયાત્રા નીકળશે. કાર્યક્રમ અનુસાર તારીખ 22 જૂન 2025 રવિવારના રોજ સવારે 10 વાગ્યે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બળદેવજીને મોસણમાં મૂકવામાં આવશે. ત્યારબાદ તારીખ 23 જૂન 2025 સોમવારના રોજ સાંજે 4 વાગે આદર્શ મંદિર ખાતે થરાદ શહેર અને તાલુકાના નાઈ સમાજ દ્વારા ભગવાન જગન્નાથનું મામેરું ભરવામાં આવશે. આયોજનને સફળ બનાવવા માટે સમિતિના સભ્યો અને થરાદના ભાવિક ભક્તો સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે.